મિની ટ્રેક્ટર અને તમામ ઓજાર વેચવાના છે. વિડીયોની અંદર ટ્રેક્ટર અને ટોટલ ઓજારની માહિતી આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઈક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે અને તેની સાથે ટોટલ ઓજાર છે, ટ્રેલર, દાંતીરા, પાંચિયા, ચીપિયો વગેરે. ટોટલ ઓજાર અને ટ્રેક્ટરની માહિતી આપીશ, છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો જેથી કોઈ માહિતી છૂટી ન જાય. રાજેશભાઈને તમામ વસ્તુ વેચવાની છે. સૌપ્રથમ મિની ટ્રેક્ટરની વાત કરું યુવરાજ બસો પંદરની, તો આ ટ્રેક્ટર બે હજાર અને ત્રેવીસના મોડેલનું છે અને માત્ર ત્રણસો કલાક જ ફરેલું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. એન્જિન સોએ સો ટકા, ગેર હાઇડ્રોલિક પણ સોએ સો ટકા, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને આ વસ્તુ લેવા કે જોવા જાવ તો ઓનરના કોન્ટેક કર્યા વગરના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા અને કમ્પ્લેટ કાગળિયા જોવા મળશે. સાથે ઓજાર પણ આપવાના છે, જેમાં ટ્રેલર સાવ નવું છે. અને અન્ય ઓજારની વાત કરું, દાંતી છે, રાપ છે, પાંચિયા છે અને ચીપિયો છે. આ ટોટલ ઓજાર જોવા મળશે સાવ નવા, તમને વિડીયોની અંદર બતાવવામાં આવ્યા છે. તો ટ્રેક્ટર સાથે તમામ ઓજાર મળી જશે, જેની કિંમત ત્રણ લાખ અને દસ હજાર, ત્રણ લાખ દસ હજારમાં ટોટલ વસ્તુ મળી જશે. આ બધી વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો પોરબંદર અને બળેજ ગામે જોવા મળશે. રાજેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રાજેશભાઈ નામ નેવું છ સિત્તેરવાળા નંબર પર કોલ કરી મિની ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.